MSCI india ઇન્ડેક્સના મે રિવ્યૂમાં કુલ 13 નવી કંપનીઓ સામેલ કરવામાં આવી છે, જ્યારે ત્રણને બહાર કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે ફેરફારોના પગલે પેટીએમ આ ગ્લોબલ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સમાંથી બહાર થઈ ગઈ છે, જ્યારે ઇન્ડસ ટાવર્સ, પીબી ફિનટેક, ફિનિક્સ મિલ્સની એન્ટ્રી થઈ છે. તો 31 મેથી લાગુ આ ફેરફારોમાં એફઆઈઆઈ પેસિવ ફ્લોમાં 2.5 અબજ ડોલરનો રોકાણ પ્રવાહ નોંધાવાનો આશાવાદ નુવામા અલ્ટરનેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ રિસર્ચ આપી રહ્યો છે. તો મહત્વનું છે કે MSCI global standard ઇન્ડેક્સમાં પીબી ફિનટેક સૌથી વધુ 82 મિલિયન ડોલર સામેલ થયો છે. તો સુંદરમ ફાઇનાન્સ, ફિનિક્સ મિલ્સ, ઇન્ડસ ટાવર સમાવિષ્ટ થયા છે. તદુપરાંત 154 185 મિલિયન ડોલરની રેન્જમાં કેનેરા બેંક, જિંદાલ સ્ટેનલ, જેએસડબલ્યુ એનર્જી, મેકાઇન્ડ ફાર્મા, સોલાર ઇન્ડસ્ટ્રી, થર્મોકેસ અને ટોરેન્ટ પાવર સામેલ થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.